સુરતના કતારગામ વિસ્તારમાં ઓગણીસ વર્ષીય શિક્ષિકાએ આપઘાત કરવાના મામલે સુરત એસઓજી પોલીસની ટીમે મળી ટ્યુશન ક્લાસની આસપાસ ચાલતા પાનના ગલ્લા પર તપાસ હાથ ધરવામાં આવી હતી. એસઓજીના ડીસીપી રાજદીપસિંહ નકુમ અને તેમના સ્ટાફ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. પાનની દુકાન અંદર ચાલતા સ્મોકિંગ ઝોનમાં કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ થાય છે કે નહીં તેની પણ તપાસ કરવામાં આવી હતી. તપાસ દરમિયાન વધુ કોઈ માહિતી સામે આવશે તો પણ પોલીસ દ્વારા કાર્યવાહી શરૂ કરવામાં આવશે. તપાસ દરમિયાન કોઈ વ્યાજ વટાવના ધંધા સાથે જોડાયેલા ઇસમો મળી આવશે તો તેની તપાસ પોલીસ દ્વારા કરવામાં આવશે તેવી વિગત જાણવા મળી હતી. તો પોલીસે સ્મોકિંગ ઝોનમાં ગેરકાયદે પ્રવૃત્તિ મામલે તપાસ આદરતા લુખ્ખા અને રોડ રોમીયોમાં ફફડાટ ફેલાઈ ગયો હોવાનું જાણવા મળ્યું હતું.
આજે ડ્રાઈવ યોજવામાં આવી છે, કઈ રીતની કાર્યવાહી?
ડ્રાઈવની અંદર જે લોકો એવી રજૂઆત કરી રહ્યા છે કે ભાઈ, અમુક અસામાજિક તત્વો અમુક જગ્યાએ અડીંગા જમાવીને બેઠા હોય છે, કાળા કાચની ગાડીઓ રાખે છે, ચોક્કસ પ્રકારના એના ઉપર લખાણો હોય છે, તો એની ઉપર અત્યારે સખતમાં સખત ડ્રાઈવ ચાલી રહી છે અને એવું કોઈ પણ પકડાશે તો એની બીજી પણ જે પ્રવૃત્તિ કરતા હશે કે કોઈ ફાઇનાન્સનો ધંધો કરતા હશે કે કોઈ બીજું ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા હશે તો એની પણ અમે સર્ચ કરીએ છીએ અને એમાં પણ જો ગેરકાયદેસર કંઈ પણ જણાશે તો એના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે, ગુના દાખલ કરવામાં આવશે.